વાવ થરાદ જિલ્લામાં આજે આંગણવાડી બહેનો દ્વારા રાજ્યવ્યાપી હડતાલને જોરદાર સમર્થન આપવામાં આવ્યું. જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્ર બંધ રાખી બહેનો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યું છે. થરાદ ખાતે મોટી સંખ્યામાં કાર્યકર અને તેડાગર બહેનો એકત્રિત થઈ પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો. આંગણવાડી બહેનોનો આક્ષેપ છે કે હાઈકોર્ટ દ્વારા જાહેર કરાયેલા પગાર વધારાનો અમલ રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી કરવામાં આવ્યો નથી. વર્ષો સુધી સેવા આપતી બહેનોને માત્ર દસ હજાર રૂપિયાના માનદ વેતનમાં આઠ કલાકથી વધુ કામગીરી કરવી પડે છે. ઉપરાંત વધારાની ઓનલાઈન કામગીરીનો ભાર પણ સોંપવામાં આવ્યો છે, જે માટે જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. બહેનોનું કહેવું છે કે સરકાર દ્વારા સ્માર્ટફોન આપવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ઘણા કેન્દ્રોમાં મોબાઈલ આપવામાં આવ્યા નથી. ઓનલાઈન રિપોર્ટિંગ, ડેટા એન્ટ્રી અને અન્ય પ્રશાસકીય કામગીરી માટે વ્યક્તિગત સાધનનો ઉપયોગ કરવો પડે છે, જે તેમના માટે આર્થિક બોજ સમાન છે. આંદોલનકારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ વહેલી તકે પૂર્ણ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. થરાદ ખાતે યોજાયેલ સભામાં બહેનો દ્વારા સરકારને તાત્કાલિક પગાર વધારો અમલમાં મૂકવામાં અને કામગીરી માટે જરૂરી સાધનો પૂરા પાડવાની માંગણી કરવામાં આવી હતી. હાલ પરિસ્થિતિ પર જિલ્લા પ્રશાસન અને રાજ્ય સરકારની શું પ્રતિક્રિયા આવે છે તે જોવાનું રહ્યું. પરંતુ આજે વાવ થરાદ જિલ્લામાં આંગણવાડી બહેનોનો રોષ સ્પષ્ટ રીતે જોવા મળ્યો હતો.
આજે થરાદ જિલ્લા ખાતે અમે આંગણવાડી કર્મચારી સભા gujarat દ્વારા અહીંયા આજે રાષ્ટ્રવ્યાપી હડતાલને સમર્થન કરી અને આંગણવાડી કાર્યકર અને હેલ્પરો દરેક અહીંયા આજે ભેગા થયા છીએ અને અમારા પડતર પ્રશ્નોને લઈને અહીં આજે અમે આવ્યા છે કે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો અમારો આપ્યો છે ચોવીસ હજાર આઠસો અને હેલ્પરનો વીસ હજાર પાંચસો, જે હજી સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અને આગામી જે સોળ તારીખે બજેટ gujaratનું જાહેર થવાનું છે એમાં અમારું કોઈ પણ જાહેરાત કરવામાં નહીં આવે. તો અત્યારે તો અમે આટલા જ છીએ, પણ આગળ જતાં અમારો વધારે પ્રમાણમાં બહેનો ભેગી થઈ અને અમે સદંતર અમારી કામગીરી બંધ કરી અને હડતાલ ઉપર બેસી જાશું. અમારી જે માંગો છે આજ સુધી બે હજાર બાવીસથી જે મોબાઈલ વર્ષો જૂના આપવામાં આવ્યા છે અને ઓનલાઈન કામગીરી રોજની રોજ વધતી જાય છે, એફઆરએસ, એવીટી નવું નવું આયા જ કરે છે. તો આ બધું અમે અમારા ઘરના ફોનમાં કેટલું કામ કરીએ? અને એ કામ કરવામાં જે જે સરકારનો આદેશ છે કે પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાળકને અમે આપી જ નથી શકતા બિલકુલ, જે એના ઉપર અમે ધ્યાન જ નથી આપી શકતા. ચોવીસે કલાક બસ મોબાઈલમાં એફઆરએસ, ફોટો લો, આનો ફોટો લો, આનો ફોટો લો, બસ આ જ કરી રહ્યા છીએ. અત્યારે હાલ અમે અમારા બાળકો પ્રત્યે અમે કોઈ કામ કરી શકતા નથી. અને સરકારશ્રીને વિનંતી છે કે હવે આ બહેનોને તમે કેટલું હેરાન કરશો, માટે કરી અને આ બધું વધારાની કામગીરી જે છે, હાઈકોર્ટનો ચુકાદો છે કે આંગણવાડી કાર્યકરો જોડે કોઈ પણ વધારાની કામગીરી કરાવવાની છે જ નહીં, છતાં પણ કાયમ રોજ નવી વધારાની કામગીરીઓ આવી રહી છે અને સરકાર કરાવી રહી છે. એટલે માટે આ બધી કામગીરીઓ બંધ કરો. અને અત્યારે મોંઘવારી આસમાને પહોંચી છે, જે ધારાસભ્યોના અત્યારે પગાર વધારાની વાતો ચાલી રહી છે, ધારાસભ્યોને પગાર ઓછા પડે છે તો અમારે દસ હજારમાં કેમ પૂરું થતું હશે?
એટલું તો સરકારને વિચારવું પડે કે ધારાસભ્યને આટલા આટલા પગાર હોવા છતાં એમને ઓછું પડે છે, તો આ બહેનોના ઘર કઈ રીતે ચાલે? એટલું તો સરકારને સમજવું જોઈએ. અને અમારા જે જે મુદ્દા છે એ અમે આજ કલેક્ટર સાહેબને આવેદન આપવાના છીએ. એ આવેદનમાં અમે દરેક મુદ્દા આવરી લીધા છે અને એ મુદ્દા સરકારશ્રી સુધી કલેક્ટર સાહેબ પહોંચાડશે એવી અમને આશા છે. અને તમે મીડિયા પણ અમારી આ વાત સરકાર સુધી પહોંચાડજો.
આજે શું આંગણવાડી કેન્દ્રો ખુલ્લા છે કે બંધ રાખવામાં આવે છે?
આજે અમારી આંગણવાડીની ઓનલાઈન જે અમારે ખોલવાનું હોય કેન્દ્ર, એ ઓનલાઈન અમે ક્લોઝ કરી દીધું છે, બંધ બિલકુલ. એટલે કે બીજા કોઈ પણ અમારી હાજરી ભરી શકે નહીં, એટલે ઓનલાઈન પણ બંધ છે ને અમારી હેલ્પરો અમારા સાથે જ છે. આજે હેલ્પરો પણ છે આમાં, એટલે આંગણવાડી બિલકુલ બંધ છે આજે.
શું આજે તમે સંપૂર્ણ જે રાજ્યવ્યાપી હડતાલને સમર્થન આપ્યું છે, જેમાં તમારા સીડીપીઓ તરીકે તમારી મુખ્ય સેવિકા દ્વારા કોઈ આ બાબતે કંઈ તમને સૂચનાઓ આપવામાં આવી છે?
ના, અમને કોઈ એવું દબાણ કરવામાં આવ્યું નથી. અમે કાલે અમારા ઓફિસ લેવલે જઈ અને અમે અમારો સીએલ એક દાડાની એમ કે એકસો પોત્રીસ, અમે હું ભાભર તાલુકામાંથી આવું છું, એમનો સીએલ રિપોર્ટ અમે ઓફિસમાં જઈને આપેલ છે અને અમે હડતાલમાં જોવડાવવા જઈએ છીએ એવી એમને જાણ કરી અને પછી જ અહીંયા આવેલ છીએ.
યશપાલ સિંહ વાઘેલાનો રિપોર્ટ, S nine news, Tharad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.